હમ હમ હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મસ્ત મજામાં જ હશો ને? ફરીથી તમારે એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપણે સ્પેશિયલ આવી ગયા છીએ કારણ કે સવારથી જ તે આપણે આપણા ઘરેથી નીકળીને આપણા બેનના ઘરે કરસા ગામમાં આવી આવેલા હતા. તો સવારથી જ અહીંયા છું અને અત્યારના લગભગ ચારથી પાંચનો સમય થઈ ગયો છે, પાંચ ચારથી પાંચ વાગી ગયા છે અને ક્યાંય નથી જવાનું ભાઈ, અહીંયા જ રહેવાનું છે કારણ કે અહીંયા મહાદેવનું મંદિર આવેલું છું અને મહાદેવના દર્શન કરાવવાના છે અને તમને લોકોને પણ દર્શન આપણે કરાવવાના છે. તો ફર્સ્ટ ઓફ તમને હું મહાદેવના દર્શન કરાવી અને પછી આપણે જઈશું પાછા ઘરે. અને આ વખતે ગાડી સાથે લાવ્યો નથી, ટુ વ્હીલ પણ નથી, ફોર વ્હીલ પણ નથી, કારણ કે આજે આપણી ગાડી વેચાઈ ગઈ.
તો ક્યાં નાચો મેં?
તો એવું થયું શા માટે એ વસ્તુ તમને કહી દઉં કે આજે આપણી ગાડી છે એ મહુવા મારો ફ્રેન્ડ સર્કલ છે, મારો ફ્રેન્ડ છે એ ગાડી લઈને ગયેલો છે, ભાડે લઈને ગયેલો છે. અને વગર ગાડી આપણે ચાલીને કોરડાથી કરસા પહોંચ્યા બેનની ઘરે. અને હવે અહીંયાથી પાછા રિટર્નમાં જ્યારે આપણો વ્યક્તિ છે, આપણો જે ફ્રેન્ડ છે એ મહુવાથી આવશે, પછી આપણે અહીંયાથી જવાનું છે પાછું ઘરે રિટર્ન. ઓકે, તો અત્યારે હું તમને મહાદેવના દર્શન કરાવીશ અને અધર અધર ફ્રેન્ડ પાસે જશું, બાકી નવી નવી વાતો કરશું આજે. બાકી બ્લોગમાં આપણી સાથે બન્યા રહેજો, મજા જ આવી જશે. આજે હું તમને મહાદેવના દર્શન કરાવીશ. કયા મહાદેવ? જે આપણા કરતા જે જે આપણા કરસાના મેન મહાદેવ છે. અત્યારે હું મહાદેવના મંદિરે જ છું, તો ચલો મહાદેવના દર્શન પહેલાં કરાવી દઉં તમને, કારણ કે અત્યારે ચારનો વાગ્યાનો સમય છે, તો એ પ્રમાણે કોઈ મહાદેવના દર્શન કરવા જશે નહીં, એટલે આપણે પહોંચી જાય ડાયરેક્ટ દર્શન કરવા. બાજુમાંથી અહીંયા છે ભોળાનાથની શિવલિંગ. અમારી યુટ્યુબ ફેમિલીને પણ કહેજો કે અમારા અમને થોડોક સપોર્ટ કરે. એમનું.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
ગણપતિ દાદા લેવા ગયેલા હતા, તો એનો હું તમને વ્યૂ બતાવું કે ભાઈ મિત્રો બધા કેવા ગણપતિ દાદા લાવ્યા. મારો ભાઈ ગાય માતા રસ્તો અમારો બ્લોક કરી દીધો છે, એટલે હવે આપણે અહીંયા વેટિંગ કરીએ.